કેમ છો દોસ્તો? સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો? ચાલો જાણીએ અનોખી સ્ટોરી જે સાંભળીને તમને મજા આવશે. મારું નામ વિકાસ છે અને હું કાનપુરનો રહેવાસી છું. આ વાત ત્યારની છે જ્યારે હું મીનાને પરીક્ષા આપવા માટે મારી સાથે લઈ ગયો હતો. હાલો, હું પહેલા તેમને મારા સસુરાલ વિશે થોડુંક જણાવી દઉં. મારા સસરાજી નોકરી કરે છે અને તેમને બે છોકરીઓ છે, જેમાંથી એક મારી પત્ની સવિતા અને બીજી મારી સાળી મીના છે. મારી પત્નીને કોઈ ભાઈ ન હતો, ખાલી તે બે બહેનો જ હતી. અમારા મેરેજને લગભગ 5 વર્ષ થઈ ગયા હતા. મારી સાળી મીના મારી પત્ની કરતાં માત્ર 2 વર્ષ નાની હતી. તેના હજી મેરેજ નહોતા થયા, કેમ કે તેને લાઈફમાં આગળ વધવું હતું. મીના યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરી રહી હતી. તેને પરીક્ષા આપવા માટેનું સેન્ટર બીજા સિટીમાં હતું. મારા સસરાજી નોકરી કરતા હતા એટલે તેમને સહેલાઈથી રજા મળતી ન હતી. મારા સસરાજીએ મને ફોન કર્યો, વિકાસ, તમારે મીનાની પરીક્ષા હોવાથી તેની સાથે જવાનું છે. મેં તમારી અને મીનાની બસની ટિકિટ બુકિંગ કરાવી દીધી છે. મારા સસરાજીએ મને ક્યારે જવાનું છે કે તે ટાઈમ તારીખ આપી દીધી, એટલે મેં પણ નોકરી પરથી થોડા દિવસની રજા લઈ લીધી હતી. પછી જે દિવસે મીનાને લઈને નીકળવાનું હતું ત્યારે મારા સસરાજી અને મારી પત્ની અમને બસ સ્ટેશન પર મૂકવા આવ્યા. થોડીવાર અમારી બસ પણ આવી ગઈ હતી. હું અને મીના અમે બસમાં બેસી ગયા. થોડીવારમાં બસ ચાલુ થઈ ગઈ. હું અને મીના આરામથી સૂઈ ગયા. મીનાને પરીક્ષાના ટેન્શનના લીધે નીંદર આવી ન હતી, પણ મને તો નીંદર આવી ગઈ હતી. થોડીવાર પછી મારી નીંદર પણ ઉડી ગઈ. મેં જોયું તો મીના મારી સાઈડમાં ફરીને સૂઈ રહી હતી. તેની પીછ મને થોડું થોડું દેખાતું હતું. પછી મેં ખોટે ખોટું એવું નાટક કર્યું કે હું સૂઈ ગયો છું. નીંદરમાં ને નીંદરમાં મારો હાથ અડીને ગયો. મીના તો જાગતી હતી પણ તે કંઈ બોલી નહીં અને મારી હિંમત થોડી વધારે થઈ ગઈ. ધીરે ધીરે મેં પગ પણ રાખી દીધો પણ તે કંઈ બોલી નહીં અને તેને પણ મજા આવી રહી હતી, એટલે ઠંડીના હિસાબે મેં તેને મારી તરફ ખેંચી લીધી. મીનાને તો એમ જ હતું કે હું તો સૂઈ ગયો છું. તેને કંઈ ખબર નહોતી આ બધું નીંદરમાં થઈ રહ્યું છે, એટલે તે મને હાથ ફેરવા લાગી હતી. થોડી વાર પછી મને લાગ્યું કે હવે હું બરાબર છું, એટલે અચાનક મેં મારી આંખ ખોલી તો મીનાએ તરત જ હાથને મૂકી દીધો. એટલે મેં કીધું કે મીના, શું થયું, હાથ કેમ મૂકી દીધો? તો મીના બોલી, જીજુ, આ તો હું બહુ મોટું અને જાડું બેટ છે. એટલે મેં તેને સમજાયું કે મીના, જાડું અને મોટું હોય તેમાં મેચ રમવાની વધારે મજા આવે છે. મીના બોલી કે જીજુ, તો દીદીને મેચ રમવાની બહુ મજા આવતી હશે. એટલે મેં કહ્યું, મીના, તેને તો બહુ મજા આવે છે, પણ હવે આ ખાલી તારી દીદીનું બેટ નથી, હવે આ તારી દીદી અને તારું બંનેનું છે. હવેથી તું પણ આનાથી રમી શકે છે. મીના પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને બેટને રમાડવા લાગી અને મને પણ મજા આવવા લાગી.
પછી મીનાએ મને પૂછ્યું કે જીજુ, હું આને હાથ ફેરવી શકું છું? મેં કહ્યું, હા હા મીના, ફેરવી શકે છે, તને જેમ મજા આવે એમ કરી શકે છે. તે ચાલુ બસમાં જ સોફાની બાજુના દરવાજો બંધ કરી મસ્તી કરવા લાગી. થોડીવાર આ બધું ચાલ્યું ત્યાં બસ એક હોટલ પર નાસ્તા પાણી માટે ઊભી રહે છે. અમે બંને બસમાંથી ઉતરી અને નાસ્તો કરી ફ્રેશ થઈ ગયા. પાછા બસમાં આવીને સૂઈ ગયા. મને તો નીંદર આવી રહી ન હતી. મીનાને હજી પણ નીંદર આવતી ન હતી. નીંદરમાં મારી સાથે રમત રમી રહી હતી. હું નીંદરમાં હતો અને બસ થોડીક આગળ ચાલી ત્યાં તે બેટ કાઢતી હતી. એટલે મેં તેને પૂછ્યું કે મીના, હજી તને નીંદર નથી આવતી અને શું કરે છે? તો મીના બોલી, જીજુ, હજી મને સરખી બેટિંગ કરવા કયા આપી છે, તો મને નીંદર કઈ રીતે આવે? પછી મેં તેને સમજાવ્યું કે મીના, સવાર સુધી રોકાઈ જાય, પછી આપણે સારી જગ્યાએ જઈશું અને આરામથી મેચ રમીશું. બીજા દિવસે પછી સવારે તે પરીક્ષા આપવા ગઈ. મેં અમારા બંને માટે એક સારી જગ્યા બુક કરાવી દીધી. પછી બપોરે પરીક્ષા આપી પછી અમે બુક કરાવેલી જગ્યાએ પહોંચી ગયા. હું માર્કેટમાં જઈ તેના માટે એક નવા કપડાં અને બધો મેકઅપનો સામાન લઈ લીધો અને તેના માટે સોનાની રિંગ પણ લીધી ગિફ્ટ આપવા માટે. અને હું બુક કરાવેલી જગ્યાએ પહોંચી એક વેટરને બોલાવ્યો અને જે સામાન લઈ આવ્યો હતો તે બધો સામાન મારા રૂમમાં મુકાવી દીધો અને ખાલી સોનાની રિંગ મારી સાળી માટે ગિફ્ટ માટે રાખી હતી. અને મીનાને ફોન કરીને કહ્યું કે હમણાં વેટરને સામાન લઈને મોકલું છું, તું તે રૂમમાં લઈ લેજે અને તૈયાર થઈ જજે. હું હમણાં થોડીવારમાં આવું છું. આજે તારે પહેલી મેચ રમવાની છે અને તારે ઓપનિંગ કરવાની છે. તો તે તરત શરમાઈ ગઈ. થોડીકવારમાં તેનો પાસે સામાન પહોંચી ગયો હતો. રૂમમાં તે નવા બેટ્સમેનની જેમ તૈયાર થવા લાગી. થોડી વાર પછી મીનાનો ફોન આવ્યો, જીજુ, કેટલી વાર લાગશે? હવે જલ્દી આવો, હું તૈયાર થઈને તમારી રાહ જોઉં છું. એટલે મેં કીધું કે આજે તું મને જીજુ ના કહેતી, આજે હું તારો કોચ છું. એટલે મને તરત જ પત્નીના અંદાજમાં કીધું, અરે સાંભળો છો, મને તમારી ખૂબ યાદ આવે છે, તમે ક્યાં રોકાઈ ગયા? હવે જલ્દી આવી જાઓ. મિત્રો, તેના આવા અંદાજથી મને ખૂબ જ ખુશી થઈ રહેતી. મેં કીધું, બસ થોડી વારમાં આવ્યો મારી રાણી, બસ 5 મિનિટ બેસો, તારી પાસે આવી જઈશ. હું માર્કેટમાં પીવાનું લેવા ગયો હતો, તારે પીવું છે તો તારા માટે પણ લેતો આવું છું. તરત જ બોલે કે આજે તો હું તમારી પત્ની છું, તમારે મને જે પીવડાવવું હોય તે પીવડાવી દેજો, હું બધું જ ખુશીથી પી લઈશ. મારા રાજા, પણ બસ હવે જલ્દી મારી પાસે આવી જાઓ, મારાથી રહેવાતું નથી. નાજુક નમણી રાહ જોઈ બેઠી હતી. બસ હવે મોડું કર્યા વગર જલ્દીથી આવી જાઓ. મીનાની આ વાત સાંભળી હું ખૂબ જ ખુશ થઈ ગયો. પછી મને જે કીધું તે આજે જે પીવડાયું તે પીવડાવવાનું અને હું ના નહીં પાડું. મને સમજાયું કે મલાઈ પણ પીવા માંગતી હશે. પણ હું બધું લઈ અને હોટલ તરફ ગયો અને રૂમનો દરવાજો ખોલ્યો.
તે પોતે પણ નવી બેસ્ટમેન નાજુકની હેલ્મેટ ઓઢીને બેઠી હતી. મારી રાહ જોઈ રહી હતી. જાણે મારી લાઈફની પહેલી મેચ હોય અને મારી જ પ્લેયર મારી રાહ જોતી હોય. તેની પાસે જઈ મેં બેસી ગયો. તે ધીમેથી બોલી કે પહેલી મેચની ગિફ્ટ નહીં આપો? મેં ગિફ્ટ આપી અને તે ગિફ્ટ ખોલી તો તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને મને કહેવા લાગી, તમે જરા તમારા હાથથી પહેરાવી દો. મેં હેલ્મેટ ઊંચો કર્યો અને રિંગ પહેરાવી દીધી. યાર, તે એટલી નાજુક અને નમણી, ખૂબ જ ખૂબસૂરત હતી. એક જ નજર જોઈ અને મારું શરીર પણ ગરમ થવા લાગ્યું. પછી તો ભાઈ મેં પણ રાહ જોયા વગર ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું. મને વિચાર આવ્યો કે હજી મીના પહેલી વાર રમે છે, તે રમત નહીં રમી શકે, તે બધી રમત બગાડશે, એના કરતાં આજે પહેલા થોડું પીવડાવવું, તેનાથી તેને સારું રહેશે. મેં પીવાનું કીધું એટલે કાજલ બોલી, તમને મજા આવે તે પીવડાવો દો. મારા રાજા, તમારી સાળી તમને કહે છે તમારી સાથે મેચ રમવા માટે તૈયાર છે. મિત્રો, હું બોટલ પીને મેચ રમવા લાગ્યો. પછી કલાકો સુધી અલગ અલગ રીતે મારી સાળીને બપોરથી લઈને સવાર સુધી 4 ક્રિકેટ મેચ રમાડી હતી. સવારના 4 વાગ્યા સુધી સુવાનો વારો ન આવ્યો અને બસ જે મજા આવી તેની વાત જ અલગ હતી. પછી જ્યાં સુધી તેના મેરેજ ના થયા ત્યાં સુધી હાલતો ને ચાલતો ગમે તે વખતે ક્રિકેટ મેચ રમવાનું પ્લાન બનાવી દેતા. મીના પણ મારી દીવાની થઈ ગઈ હતી. તેના મેરેજ પછી તે ક્યારેક મને બોલાવતી હતી, કેમ કે તેને હવે મારા વગર ચાલતું નહોતું અને ખાસ કરીને મારી સાથે મેચ રમ્યા વગર સારું નહોતું લાગતું. ધન્યવાદ દોસ્તો, સ્ટોરી સાંભળવા માટે.